ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. ખાસ દ્વારકાનું સિવિલ હોસ્પિટલ અને ખાસ એક નવી જ સેવા ઘણા દિવસોથી અહીંયા કાર્યરત થઈ છે નાના બાળકો માટે થઈ અને અહીંયા એક જે દ્વારકા સ્પેશિયલ ડૉક્ટર મેહુલ સાહેબ રાઠોડની નિમણૂક કરવામાં આવી છે અને ખાસ જે નાના બચ્ચાઓ જે બાળકો માટે થઈ અને અહીંયા તાત્કાલિક જ જે એક વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. કોઈપણ જાતની નાના બાળકોને બીમારી હોય ત્યારે નાના બાળકોના સ્પેશિયલ ડૉક્ટર એવા મેહુલ રાઠોડ સાહેબ છે આપણી સાથે. સાહેબ, ખાસ કરીને જે આપની અહીંયા નિમણૂક થઈ, કાયમી દરરોજ આપ કેટલા વાગે ઓપીડી હોય છે અને ખાસ નાના બાળકોને શું શું સુવિધાઓ પ્રાપ્ત થાય છે?
મારું નામ ડૉક્ટર મેહુલ રાઠોડ છે. હમણાં જ મારી નિમણૂક થયેલી છે. આપણે અહીંયા છે બાળકોનો જે વિભાગ છે, આજ સુધીમાં કોઈ દ્વારકામાં કોઈ બાળકોના ડૉક્ટર તરીકે કાયમી માટે કોઈ ભરતી થયેલી નથી. પહેલી મારી ભરતી થયેલી છે. આપણે કાયમી હું સેવા આપીશ. સોમવારથી શુક્રવાર સુધી આપણો ઓપીડીનો સમય 9થી 1 વાગ્યાનો રહેશે. શનિવારના સમયે સવારના 9થી 1 વાગ્યા સુધી હશે. બપોર પછી આપણે ઓપીડી સમય બંધ રહેશે. બીજી વસ્તુ એ છે, ઇમરજન્સી વિભાગ કે કોઈ બચ્ચું છે, આપણા 42 ગામની વચ્ચે આ એક અવડી મોટી હોસ્પિટલ છે, અહીંથી ખંભાળિયા અને જામનગર જેવા હોસ્પિટલમાં જવું પડતું હોય છે, તો એવી જગ્યાએ આપણી પાસે પહેલી વખત ઇમરજન્સી વિભાગમાં ઓક્સિજનની સુવિધા અને ઓક્સિજન ઉપર રાખતા બાળકો બધા જ અહીંયા દાખલ કરવા માટે નવી સુવિધા આપણે સારવાર ચાલુ કરીએ છીએ. એ સિવાયના ટાઇફોઇડ, મલેરિયા, ડેન્ગ્યુ છે, વાયરલ ફીવરવાળા છે, એ સિવાયના બધા ન્યુમોનિયા, ખાસ કરીને ભરાણીના, પછી ડાયરિયા, ઝાડા, ઉલટીના બધા જ કેસોની સારવાર આપણે શરૂ કરી રહ્યા છીએ. તો બધા જ 42 ગામના બધા જ માણસોને નમ્ર વિનંતી છે કે પૂરો સાથ સહકાર આપવા, અમારી મદદ કરવા નમ્ર વિનંતી.
તો ખાસ જે દ્વારકાનું સિવિલ હોસ્પિટલ અને નાના બાળકો માટે થઈ અને ખાસ જે અહીંયા એક વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે, સ્પેશિયલ ડૉક્ટર મેહુલ રાઠોડની નિમણૂક કરવામાં આવી છે. ખાસ આપ સ્ક્રીન ઉપર પણ નિહાળી શકો છો, જે કોઈ પણ જાતના નાના બાળકોને એક સુવિધા પ્રાપ્ત થાય એના માટે થઈ અને દ્વારકાની સરકારી હોસ્પિટલમાં જે સેવાઓ શરૂ કરવામાં આવી છે. Dwarka today ઓમ ધોબાણી, સૌને મારા જય દ્વારકા. સાથે દ્વારકા હોસ્પિટલના ડીન ડૉક્ટર ચંદ્રાણા સાહેબ છે. સાહેબ, ખાસ કરીને જે હોસ્પિટલની અંદર આપના જે લેટરો લખેલા હતા અને ખાસ જે આપની રજૂઆતો, જે નવા ડૉક્ટરોની હોસ્પિટલમાં હાલ શું પરિસ્થિતિ છે, કેટલા ડૉક્ટરો નવા નીમવામાં આવ્યા છે?
જય દ્વારકાધીશ. નવા નિમવામાં તો એક માત્ર બાળ રોગ નિષ્ણાંત ડૉક્ટર છે, ડૉક્ટર મેહુલ રાઠોડ. એમને એક વર્ષ માટે મૂકવામાં આવેલા છે. બાકી તો કોઈ નવા નથી, બધા ડેપ્યુટેશન ઉપર જ આવે છે. જોકે ગાયનેકોલોજીસ્ટની સર્વિસ અવેલેબલ છે આમ તો દરરોજ, પણ એ પણ ડેપ્યુટેશનમાં જ છે એમ, એટલે નવી નિમણૂક નથી. અને મેડિકલ ઓફિસરની તો હજી બધી જ જગ્યાઓ ખાલી છે.
તો સાહેબ, હાલ જે હોસ્પિટલમાં કેવી રીતે પરિસ્થિતિ હોય છે? મેડિકલ ઓફિસર આવે છે જે ડિલિવરી માટે, એટલે ખાસ ગાયનોકોલોજીસ્ટ ડૉક્ટર કેવી રીતે નિમણૂક કરવામાં આવી છે?
ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટર છે એમને કલ્યાણપુરનું પોસ્ટિંગ છે એકચ્યુઅલી, પણ 15-15 દિવસના કન્ટિન્યુઅસ ડેપ્યુટેશનમાં એને મૂકવામાં આવે છે. એટલે આપણે સર્વિસ અવેલેબલ છે ગાયનેકોલોજીની, આપણે એમાં બ્રેક નથી. મેડિકલ ઓફિસરો તો જામનગરથી, વારાપરથી ડેપ્યુટેશનમાં જામનગર અને સિક્કાથી આવતા હોય છે.
તો ખાસ dwarka today હાલ જ્યારે રજૂઆત તંત્ર ફરીથી જાગે અને હજી પણ જે રીતે બાળકોના ડૉક્ટર મૂકવામાં આવ્યા છે એ જ રીતે બીજા ડૉક્ટરોની પણ જગ્યાઓ ખાલી છે, સફાઈ કર્મચારીઓની પણ જગ્યા ખાલી છે અને તરત જ અહીંયા દ્વારકામાં મૂકવામાં આવે, જેથી દ્વારકાની જે 42 ગામની પ્રજા છે એ સરકારી હોસ્પિટલનો લાભ લઈ શકે.